તો 4 તારીખ થઈ ગઈ છે, એટલે આજ તો રિઝલ્ટનો દિવસ છે. જાણે ઇન્ડિયા ગઠબંધન આવે કે હવે બીજેપી આવે, આપણે તો જોઈએ છીએ હવે ન્યૂઝ સાંજ સુધીમાં ખબર પડી.
કોણ આવશે મમ્મી, એવું લાગે ચૂંટણીમાં?
હે, કોણ આવશે એમ? હવે આમાં તો કેમ ખબર પડે, બંધ બાજી કહેવાય છે, કાંઈ આમ કાંઈ ખુલ્લી તો નથી હાવ. હજી આમાં ક્યારે આંકડા ફરી જાય એ ખબર ન રહે ને આપણને. આમાં હાલતા જંતુ હાલતા ફરે છે હજી તો. તને કોણ લાગે છે? જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને આજથી તો દીદીને કોલેજ ચાલુ થઈ ગઈ છે, એટલે દીદી તો હવાર હવારમાં વહી ગઈ છે ને પપ્પાના હારવાર. અને આજે તો ઉદયને રજા છે, તો ઉદય આવે છે ઘરે, તો દીદીને લેતો આવશે ને હમણાં આવશે બપોરે હવે ઈ. તો આજ તો અમારે બપોરે રાંધવાનું છે, ભીંડાનું શાક બનાવવું છે રસાવાળું અને રોટલા બનાવવા છે આપણે બાજરીના આજે તો. અને આજે મારા નોની જ્યુસના બોટલ કેટલા ખાલી, આ કાલ તમને બતાવી ને, આ નવી મેં મંગાવી છે. અને આ પેલાના જો બોટલ ખાલી કરેલા, એક આ એક વરસ દિવસ 2 વરસ આમ તો હું પીવું છું. આ બહુ મસ્ત આવે, આ આમ ફાયદો બહુ કરે. એટલે મને તો હવે આમ ટેવ પડી ગઈ ને ઘોડે જ તે એ પીવું તે સરખું રે. હાલો હવે આપણે ભીંડોને એવું સુધાર નાખીએ. ભીંડા જો બધા સુધારા લઈ લીધા છે અને મરસાઈ તળવાના છે. આપણે ભરેલા મરસા કરશું ને ભીંડાનું શાક કરશું. તો ભીંડાનું શાક આવું કંઈક બની ગયું છે, સાસમાં બનાવ્યું છે આપણે. ખાટી મીઠી છાશ નાખી છે એટલે ખટુમરું થાય ને એવી રીતે. તો ઘડીક પાકવા દઈએ આપણે. અત્યારે જો શાક ને રોટલા ને બધું તૈયાર થઈ ગયું છે. ઉદય આવી ગયો છે, જમાઈ બેસી ગયો છે ઉદય તો. શાક છે ભીંડાનું, રોટલા છે અને આ છે મરસા તળેલા. આજે તો 4 તારીખ થઈ ગઈ છે, એટલે આજ તો રિઝલ્ટનો દિવસ છે. જાણે ઇન્ડિયા ગઠબંધન આવે કે હવે બીજેપી આવે, આપણે તો જોઈએ છીએ હવે ન્યૂઝ સાંજ સુધીમાં ખબર પડી જાય. અને દીદી હવે કોલેજેથી આવતી હશે. અને આજ તો શેર માર્કેટમાં બધાએ જેને નાખ્યા છે એને બહુ જ સારું છે આજે તો, કેમ કે આજ તો બહુ જ ઉપર ગયું હતું. આજે શેર બજારમાં સારું હતું, રિઝલ્ટનો દિવસ હતો ને એટલે. બહુ બધાએ પ્રોફિટ કર્યું છે આજે તો, જેને નાખ્યા છે એને. જોકે એમાં ફાવે તો જ નખાય, નકર ન નખાય.
હાલો હવે આપણે રાંધી વાળીએ. તો ઉદય કહેતો હતો હું કે મમ્મી આજે આપણે નાખવા છે થોડાક, એ કે મેં કીધું હાલ નાખીએ તો થોડાક ટ્રાય મારવી. તો પણ ઉદયને એવું હતું કે ટ્યુશનનો ટાઈમ હતો સવારનો, એટલે એમાં પાછું 9 વાગ્યાથી બેસવું પડે. તો તોય તેની 10:30 બહાર નીકળ્યો. તો એ કે મમ્મી નાખીએ થોડાક. મેં કીધું તો નાખ. તો હજી નાખવાનું કરતા હતા ને ત્યાં મેં જોયું લાઈનું નીચે પડતી હતી. ઉદયને મેં કીધું નાખમાં આવે, નકર હવે વયા જાહે, હવે ન નાખતો. મેં કીધું કેમ કે નીચે ઓલી થતી હોય એટલે પછી ઘડીકમાં વયા જાય પાછા. તો ઘડીક જ હોય, 11 11:30થી પાછું ઓલું થવા મળે, બપોર થઈ ગયા કે નહીં એટલે મેં તો હવે ન નખાય, હવે નાખીએ તો વયા જાય હવે તો. અને આપણે જોઈએ ત્યારે પૌવા બટેટા બનાવી છે, એના માટે બધું સુધારીને તૈયાર થઈ ગયું છે. અને સવારનું મગનું શાક ને એવું પડ્યું છે, થોડાક પૌવા બટેટા બનાવી નાખ્યું. તો દાડમ લઈ લીધું છે ને પૌવા બટેટા જો બનીને થઈ ગયા છે તૈયાર. અને આમાં દાડમના દાણા પહેલાં બધા કાઢી લઈ અને પછી નાખીએ આમાં આપણે. તો દીદીને આવવાનો સમય થઈ ગયો છે, દીદી આવી જાય પછી આપણે જમી લઈ. દાડમના દાણા પણ નાખશું આપણે ઉપર, એટલે મસ્ત લાગે. તો અત્યારે જો દીદી આવી ગઈ છે ને અમે જમવા બેસી ગયા છે ન્યૂઝ જોતા જોતા. ન્યૂઝ જોવાનું ચાલુ જ છે આજ તો, ન્યૂઝ જોવાનું અમારે નથી ચૂકવાનું એવું છે. અને અહીંયા જો અમારી ડીશ થઈ ગઈ છે તૈયાર, દાડમના દાણાને એવું નાખીને. વ્હાઈટ દાડમ છે ને એટલે નહીં દેખાય. આ દાડમના દાણા છે ને આ લઈ લીધી છે સાસ, મગનું શાક ને એવું છે, પણ કાંઈ કોઈ ખાશે નહીં એવું છે હવે. તો અત્યારે જો 7:30 થઈ ગયા છે અને હું દીદી જો આજ તો ન્યૂઝ જ જોઈ છે, હજી એ જ હાલે છે અમારે તો. આજ 11 ઓલા 10 વાગ્યાના હાલે છે એક જ ધારા ન્યૂઝ જ જોઈ છે એમ કોણ જીતે છે એમ. ભાજપ આગળ છે હજી તો. અને આપણે જો કીવી ખાવાનું ચાલુ કરી દીધું છે, કીવી સુધારી છે. હવે છેલ્લી પડી છે કીવી, બધું ફ્રૂટ પૂરું થઈ ગયું છે હવે. દાડમે પૂરા થઈ ગયા, લીસી પૂરી થઈ ગઈ છે અને આ છેલ્લી કીવી વધી છે આજ. તો આજ કીવીને આપણે પૂરું કરી દઈએ હવે. આમ તો સાલ ઉતારે સારી છે, જો ઉતરી જાય સાલ જલ્દી જલ્દી. અને તડકો એટલો છે ને, બહુ જ તડકો છે આજ તો, ગરમી એટલી છે ને તડકો એટલો છે. અમારે તો અહીંયા પાછો હામો જ આવે.
કોણ આવશે મમ્મી એવું લાગે ચૂંટણીમાં?
હે, કોણ આવશે એમ? હવે આમાં તો કેમ ખબર પડે, બંધ બાજી કેવાય છે, કાંઈ આમ કાંઈ ખુલ્લી તો નથી હાવ. હજી આમાં ક્યારે આંકડા ફરી જાય એ ખબર ન રહે ને આપણને. આમાં હાલતા જંતુ હાલતા ફરે છે હજી તો. તને કોણ લાગે છે? હે?
હમ, કઈ કેવાય નઈ. છેલ્લે શું આવે, કોણ આવે.
સાચી વાત છે. અને આમ તને કોણ કોણ આવે થારું એવું થાય છે?
એવું તો ન કેવાય ને.
હા, એ તો આપણે ન કહીએ કે હા. કેરી તો જાય રીતની બધી આપણે સુધાર નાખવી છે. જાય કંઈક સુધારાઈ ગઈ છે, મસ્ત સકડા પડી ગયા છે. તો આ સાથે જ આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ આવ્યો તો લાઇક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં.